જૂનાગઢ માંગરોળ અને ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ સાથે EVM સ્ટ્રોંગરૂમમાં તમામ પાર્ટીના સભ્યોની હાજરીમાં તપાસ કરાવી મશીનોને નિર્ધારિત રૂટ ઉપર રવાના કરવાની પૂર્ણ તૈયારી કરાઈ ચૂકી છે. જૂનાગઢ માંગરોળ અને ચોરવાડ નગરપાલિકા ચૂંટણી જંગમાં પ્રથમ વાત કરવામાં આવે તો માંગરોળ નગરપાલિકાના કુલ 9 વોર્ડમાં 36 બેઠકો છે અને તે પૈકી વોર્ડ નંબર 5ની 4 બેઠકો બિનહરીફ ભાજપના ફાળે જતી રહી છે અને 8 વોર્ડમાં 32 બેઠકો માટે 97 જેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. જ્યારે ચોરવાડની વાત કરવામાં આવે તો અહીં 6 વોર્ડ આવેલા છે અને 24 બેઠકો છે, જે 24 બેઠકો માટે 50 જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. જ્યારે 45 બૂથો માંગરોળ શહેરમાં આવેલા છે અને આ બૂથો માટે રૂટ રવાના કરવાની તૈયારી થઈ ચૂકી છે.